રાજકોટમાં જાહેર રસ્તા પર યુવા દ્વારા ગરબા રમતો વિડીયો હાલ ખૂબ વાયરલ થયો છે. શહેરના નવા 150 ફૂટ રિંગ રોડના જાહેર રસ્તા પર ગરબા રમતો એક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતાં ચકચાર મચી છે. આ ઘટના શહેરની ભાગોળે આવેલા અટલ સરોવર બહારની હોવાનું કહેવાય છે, જ્યાં યુવાએ રસ્તાની વચ્ચે જ ગરબા રમવાનું શરૂ કર્યું હતું. વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે કે ફૂટપાથ કે ખાલી મેદાનના બદલે સીધા વાહન વ્યવહારવાળા રોડ પર યુવાએ ગરબા કર્યા, જેને લઈને અનામત ટ્રાફિક માર્ગ પર આવું કૃત્ય કેટલી હદે સુરક્ષાજનક છે તેવા પ્રશ્નો ઉઠ્યા છે. વિશેષ વાત એ છે કે અગાઉ પણ આ જ 150 ફૂટ રિંગ રોડ પર યુવાઓ બાઇક સ્ટન્ટ કરતા જોવા મળ્યા હતા. હવે જાહેર માર્ગ પર ગરબા રમતો વિડીયો સામે આવતા લોકો પ્રશ્ન ઉઠાવી રહ્યા છે કે જો કોઈ અકસ્માત સર્જાય તો તેનો જવાબદાર કોણ? હાલમાં પોલીસ દ્વારા કોઈ તાત્કાલિક કાર્યવાહી નોંધાઈ નથી, પરંતુ ટ્રાફિક નિયમોના ભંગ અને જાહેર વ્યવસ્થાને અસર પહોંચાડતી ઘટનાઓ સામે યોગ્ય કાર્યવાહી થવી જોઈએ તેવી માંગ સાથે લોકો સોશિયલ મીડિયા પર પોતાનો રોષ પણ વ્યક્ત કરી રહ્યા છે.